ઈડીના એડિશનલ ડિરેક્ટર દ્વારા સાજુ કોઠારીનું સ્ટેટમેન્ટ લેવાની મંજૂરી માંગતી અરજી કોર્ટમાં કરતા કોર્ટે અરજી મંજૂર રાખતા હવે 1લી અને 2જી માર્ચના રોજ સાજુની પૂછપરછ કરાશે. ઈડી એટલે કે એન્ફોર્સમેન્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા નાનપુરાના સાજુ કોઠારીની પૂછપરછ અને સ્ટેટમેન્ટ માટે કોર્ટમાં અરજી કરી હતી, જે અરજી કોર્ટે માન્ય રાખતા હવે આગામી 1લી અને 2જી માર્ચના રોજ ઈડી દ્વારા સાજુની પૂછપરછ કરાશે. ઈડીએ જણાવ્યું હતું કે ક્રાઇમ મારફતે સાજુએ કેટલી માલ મિલકત જમા કરાવી છે, હવાલાનો કોઈ મામલો છે કે કેમ અને બેનામી મિલકતો કેટલી છે. તપાસ માટે ઈડીએ 6 ગુના પસંદ કર્યા હતા, જેમાં crime branch Umra police headquarters, Athwa lines police મથકના 2 ગુના અને રાંદેરના 1 ગુનાનો સમાવેશ થાય છે. સાજુ કોઠારીએ અશરફ કુરેશી કેસમાં પણ કરોડોની ચીટિંગ કરી હોવાની આશંકાને લઈ રૂપિયા બાબતે પણ ઈડીએ આડકતરી રીતે તપાસ શરૂ કરી છે.